અને હવે વાત કરીએ ઉત્તરાખંડની, તો ઉત્તરાખંડમાં વરસાદી કહેર હજુ પણ યથાવત છે. આજે પાંચ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ જોવા મળ્યું છે. દેહરાદૂન, નૈનીતાલમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદને કારણે અલગ અલગ જગ્યાઓ પર પાણી ભરાઈ ગયા છે. તમામ જે નીચાણવાળા વિસ્તાર છે એ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો દેહરાદૂન, નૈનીતાલમાં ભારે વરસાદનું એલર્ટ પણ આજે પણ આપવામાં આવ્યું છે. તો ચંપાવત, ઉધમસિંહ નગરમાં ભારે વરસાદનું એલર્ટ અપાયું છે. તો ખટીમા, ઉધમસિંહ નગરમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. પૂરથી તારાજીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે, દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે, જે બજારો છે ત્યાં પાણી ઘૂસી ગયા છે. તો ખેતી ખેતરો હતા એ આખા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા જે ઘરની સામગ્રી હતી ત્યાં પણ નુકસાન થયું છે, પાણીમાં તણાઈ ગઈ છે. તો ખટીમાના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાંથી તારાજી દેખાઈ શકે છે કે જ્યાં જુઓ ત્યાંથી નુકસાની દેખાઈ રહી છે.